એ નહીં આવે, પણ રેગ્યુલર કોર્સની જે ટ્રીટમેન્ટ હશે. અને અમારે ત્યાં એ એક બહુ અગત્યની વાત એવી છે કે અત્યારે રેડક્રોસમાં તમે બધાએ મદદ કરી છે અને રેડક્રોસમાં અત્યારે જે આપણે અહીંયાની જે ટેસ્ટિંગના રેટ છે ને.
મિત્રોનું સ્વાગત છે. એકચ્યુઅલી મારા ફાળે સ્વાગત પ્રવચન હતું, પણ મને લાગે સજેશનથી સ્વાગત થઈ ગયું. એક નવી પરંપરા માનનીય અજયભાઈ ઉપસ્થિત કરી અહીંયા, પણ ખરેખર મજા આવી અને સાચા સજેશન હતા, સારા સજેશન હતા. ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા, આ કેમ્પેઇન હેઠળ ગઈ વખતે આ જ હોલમાં માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, માનનીય અજયભાઈની ઉપસ્થિતિમાં, અમારા સચિવ શ્રી અવંતિકા મેડમની ઉપસ્થિતિમાં અને આપ સૌની ઉપસ્થિતિમાં આપણે આ કાર્યક્રમનું લોન્ચિંગ કર્યું હતું. અને આંકડા જે તમને હમણાં આપ્યા એ પ્રમાણે આપણે પરીક્ષણ કર્યું, એમાં 264 જેટલા લોકોને આપણે કંઈક ને કંઈક રોગ સાથે આઈડેન્ટિફાઈ કર્યા અને એમાં 44 જેટલા લોકોને આગળ રેફરલ ટ્રીટમેન્ટ માટે આપણે આગળ ફોરવર્ડ કર્યા. તમારા સજેશનના અનુસંધાને અને માનનીય આ સભાના અધ્યક્ષ અજયભાઈએ જે વાત કીધી એ પ્રમાણે મને લાગે છે કે એનો ક્રમ આપણે આગળ વધારીશું. અત્યારે તો ફરીથી ડાયસ ઉપર બેઠેલા માનનીય અજયભાઈ અને તમામ મહાનુભાવોનું સ્વાગત કરું છું. સામે બેઠેલા તમામ અમારી ફ્રેટર્નિટીના મિત્રો, એમાં ઇલેક્ટ્રોનિક મીડિયા પણ આવી ગયું, પ્રેસ મીડિયા પણ આવી ગયું, ડિજિટલ મીડિયા પણ આવી ગયું અને રેડ ક્રોસ પરિવારના સાથીઓનું સૌનું સ્વાગત કરું છું. મિત્રો, અજયભાઈનો રેડ ક્રોસ એક ચેપ્ટરમાં એમનો એરિયા છે એવું નહીં કહું. મને ખબર છે કે સ્પોર્ટ્સમાં, એ પછી ચેસ હોય, શૂટિંગ હોય, ક્રિકેટ હોય, બધી જ જગ્યાએ, અને હવે તો ઓલિમ્પિક હોય, આ બધી જગ્યાએ એમનું પ્રદાન છે. સહકારી ક્ષેત્રે પણ એમનું પ્રદાન છે. પણ રેડક્રોસનો આ કાર્યક્રમ એક સરસ એફિનિટી આપણને ગઈ વખતે આપી રહ્યો છે. અને જ્યારે આ કાર્યક્રમ પત્યો ત્યારે માનનીય મુખ્યમંત્રી સાહેબે એક સૂચન પણ કરેલું, ભૂપેન્દ્ર પટેલ સાહેબે અજયભાઈને સામે જોઈને કે ભાઈ, આ ક્રમ તમે કાયમ માટે રાખશો ને? એ વખતે એમણે સામેથી કીધું હતું કે સાહેબ, હું ચાલુ રાખીશ અને વધારે એને સ્ટ્રેન્થન પણ કરીશ. અને આજે એ ક્રમમાં આપણે વધ્યા છીએ આગળ. આજે તમારી મોટી ઉપસ્થિતિ છે, તમારું સૌનું ફરી એક વખત સ્વાગત કરું છું.
એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. કન્ટિન્યુ અને આ પ્રોગ્રામ.
માનનીય બચાણી સાહેબ, અમારા વડીલ અને ગુજરાત રેડક્રોસના ચેરમેન માનનીય અજયભાઈ પટેલ સાહેબ, પટેલ અરવિંદભાઈ પટેલ સાહેબ, ડૉક્ટર અજયભાઈ પટેલ સાહેબ તથા સર્વ મીડિયાકર્મીનો હું ગુજરાત રેડક્રોસ તરફથી આવકારું છું. માનનીય અજયભાઈ પટેલ સાહેબે જ્યારે ચાર્જ સંભાળ્યો ત્યારે ગુજરાતની અંદર ફક્ત 16 બ્લડ બેંક હતી રેડક્રોસની. એમણે પહેલા દિવસથી એમ કહ્યું કે સેવા કરવાની પણ વિથ ક્વોલિટી કરવાની. એટલે એમણે પહેલાં પહેલી જ ગુજરાતના એક કલાકની અંદર કોઈને પણ બ્લડની જરૂરિયાત ઊભી થાય તો ઇમિડિયેટલી બ્લડ મળી રહે એ માટે 30 બ્લડ બેંક અને 50 સ્ટોરેજ સેન્ટરનું આયોજન કર્યું. અને જેટલી બ્લડ બેંક છે એ બધી વિથ કમ્પોનેન્ટ અને વિથ એનએબીએચ. એટલે આજે ગુજરાત રેડક્રોસની 25 જેટલી બ્લડ બેંક કાર્યરત છે. ચાર બ્લડ બેંકના લાયસન્સ પ્રોસિજર છે. આવનાર 2 કે 3 મહિનામાં 30એ 30 બ્લડ બેંક ચાલુ થઈ જશે. અને અત્યારે જે બ્લડ બેંક છે બધી જ એનએબીએલ એક્રેડિટેશન, જે એવું એક જ યુનિટ છે રેડક્રોસનું કે જે બધી જ બ્લડ બેંક એનએબીએચ એક્રેડિટેશન તરફ જઈ રહી છે. 11ના તમારી પાસે લાયસન્સ પણ આવી ગયા છે એનએબીએચના. બીજી બ્લડ બેંકોના અત્યારે એનએબીએચના લાયસન્સ માટે પ્રોસિજર ચાલી રહી છે. એવી જ રીતે ફિઝિયોથેરાપી સેન્ટર, સાહેબે જે રીતે વાત કરી કે ફિઝિયોથેરાપી સેન્ટરમાં પણ અત્યાધુનિક, જેમાં રોબોટિક થેરાપી અવસ્થા છે, જે દાહોદની અંદર કે ડાંગની અંદર પણ સેમ ફેસિલિટી. અત્યારે જેટલા બી રેડક્રોસના યુનિટ છે ત્યાં અત્યારે 18 જગ્યા ઉપર અમે
ના દર વર્ષે કરીશું. અને આ વખતે બી કારણ કે ઘણા લોકોને D3, B12, ઘણા ડાયાબિટીસ હોય તો ખબર નથી, પ્રોસ્ટેટના પ્રોબ્લેમ હોય એ ખબર નથી, સોનોગ્રાફીની ટૂંકમાં આપણી પાસે બધી વ્યવસ્થા છે. અને આ જે વ્યવસ્થા તમને જે પ્રકાશભાઈએ જણાવ્યું એમ સાહેબ, આખા ગુજરાત તમને બધા પત્રકારો છે, પણ એક વસ્તુ સમજવા જેવી છે કે આ બ્લડ બેંકો જેટલી છે એમાંથી એનએબીએચ હોય એવી 4-5% બી નથી હોતી. અને આ બધી અમે અમારે ત્યાં જે 28 છે અને બીજી કરશું, આ બધી એનએબીએચ કરવાની છે. આપણે સૌથી પહેલા તો આ રેકોર્ડ કરવાની છે કે કોઈને બી આમાંથી કોઈ નુકસાન ના થાય અને ટ્રિપલ એ ગ્રેડની સેવા આપણે આપી શકીએ. એટલે અત્યારે નવનું તો લાયસન્સ આવી ગયું છે, બેનું એટલે પાસ થઈ ગયું છે, એટલે 11 થઈ ગઈ છે. પણ બધી બધી એનએબીએચ અને એનએબીએલ જે સર્ટિફાઈડ જે લેબોરેટરી છે એનએબીએલ હોવી, એટલે તમારી પાસે જે ઇક્વિપમેન્ટ છે અને જે હમણાં મેં કીધું એમ ચાઇનાથી લાવીએ તો 10 ટકામાં પડે અને જર્મનીથી લાવીએ તો એની કિંમત 40 રૂપિયા, એટલે ફોર ટાઈમ્સ વધારે થાય. પણ બધા ટ્રિપલ એ ગ્રેડની જ ઇન્સ્ટ્રુમેન્ટ રાખી અને હવે સીએસઆર, બધી કંપનીઓ બધા બધા મદદ કરે છે, સરકાર, ગુજરાત સરકાર બી ખરેખર સાચી અર્થમાં મદદ કરે છે. એટલે આ બધી વ્યવસ્થા રેડક્રોસ કરી શકે છે અને તમારા બધાનો સાથ સહકાર, આજે સજેશન મેં પહેલા લીધા અને હજી બી બીજા કોઈ સજેશન હોય તો વોટ્સઅપ પર કે પ્રકાશભાઈ મોકલશો તો અમે સ્વીકારીશું. અને આ પ્રમાણે તમને આપણે ખાલી શું કહેવાય, દેખાડવા માટે નથી કરવાનું, સાચા અર્થમાં. ભવનભાઈ, એને પાંચ માણસોની મને ટીમ બનાવી આપો, જે સારા, જેને જરૂર હોય એને સારા ડૉક્ટરને આપણે કહીએ તો ખરેખર મદદ કરશે. એમાં કંઈ બહુ વાંધો નહીં આવે. Fit India fit મીડિયાનો કાર્યક્રમ ચાલુ થયો. માનનીય ભૂપેન્દ્રભાઈ સાહેબે જે પત્રકારો છે એમની ટેસ્ટિંગ અને કામ જવાબદારી ગુજરાત રેડક્રોસને સોંપી. અગત્યની વાત એવી છે કે લગભગ 264 જણને એવા આઈડેન્ટિફાઈ થયા કે જેમને એમને ડાયાબિટીસ હતો તો ખબર નથી, કે એમને બીજા પ્રોબ્લેમ હતા તો એની તાત્કાલિક ટ્રીટમેન્ટ લેવી જોઈએ એની ખબર નથી. એ બધા લોકોને ગુજરાત રેડક્રોસે કાઉન્સિલિંગથી માંડીને છેક છેલ્લી થર્ડ એટલે છેલ્લે સુધી મદદ કરવાની કોશિશ કરી અને એમાં ગુજરાત સરકારે બહુ મહત્વનો ભાગ ભજવ્યો. આ ફેરી આપણે કાર્યક્રમના શરૂઆતમાં સૌથી પહેલા તમારા બધા પાસે સજેશન લીધા. એમાં સજેશનમાં આવ્યું કે ભાઈ ડેન્ટલ, તો ડેન્ટલ બી અમુક લેવલ સુધીની ટ્રીટમેન્ટ અને એની વ્યવસ્થા કરવાની જવાબદારી ગુજરાત સ્ટેટ રેડક્રોસ લંબર એટલે એડજસ્ટ કરીને ગોઠવવાની કોશિશ કરશે. આ જે કાર્યક્રમ છે આવો હિન્દુસ્તાનમાં ક્યાંય થતો નથી અને આ કાર્યક્રમની શરૂઆત કરવા માટે હું તમને તમારા જે પત્રકારના વડીલો છે એમાં દેવાંગભાઈ કચ્છી સાહેબ, અજયભાઈ, જે બધા વડીલોએ ભેગા થઈ અને શું શું ટેસ્ટ હોવા જોઈએ અને શું શું કરવું જોઈએ અને આની જરૂર છે અને આનાથી જે ફાયદો થયો એ અને આવનારા દિવસોમાં આપણે બધા સાથે રહી અને ગુજરાતનું જે આખું એટલે બ્રાન્ડિંગ કરવાની નરેન્દ્રભાઈ સાહેબની ઈચ્છા છે, એવું ગુજરાતમાં ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાનું જે નવું આપણે હાથમાં કામ લીધું છે, સરસ રીતે થાય.